akashvani સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે તેમની સરકારે અમલમાં મૂકેલા રિફોર્મ, પરફોર્મ અને ટ્રાન્સફોર્મના મંત્રને કારણે વિશ્વ હવે ભારતના વ્યૂહાત્મક મહત્વને સ્વીકારી રહ્યું છે. maharashtra અને ઝારખંડની વિધાનસભાની ચૂંટણી અને 2 લોકસભા તેમજ 15 રાજ્યોની 48 વિધાનસભા બેઠકોની પેટા ચૂંટણીની આજે મતગણતરી. પ્રધાનમંત્રી narendramodi આવતીકાલે આકાશવાણી પરથી પ્રસારિત થનાર mannkibaat કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. ઇઝરાયેલ સંરક્ષણ દળ આઈડીએફે જણાવ્યું છે કે 3 કમાન્ડર સહિત 5 હમાસ સિપાહીઓ હવાઈ હુમલામાં ઠાર કરાયા. ચિરાગ શેટ્ટી અને સાત્વિક સાંઈરાજ રેન્કી રેડ્ડી આજે ChinaMasters bedminton સ્પર્ધાની સેમીફાઇનલમાં દક્ષિણ કોરિયાની જોડી સામે રમશે. અને પર્થમાં રમાઈ રહેલી બોર્ડર ગાવસ્કર ટ્રોફીની પ્રથમ ટેસ્ટ મેચમાં ભારત 7 વિકેટે 67 રનથી આગળ રમત આગળ વધારશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે તેમની સરકાર દ્વારા છેલ્લા 10 વર્ષોમાં અમલમાં મૂકવામાં આવેલા રિફોર્મ, પરફોર્મ અને ટ્રાન્સફોર્મના મંત્રને કારણે વિશ્વ હવે ભારતના વ્યૂહાત્મક મહત્વને સ્વીકારી રહ્યું છે. પ્રધાનમંત્રીએ જર્મનીના સ્ટટગાર્ટમાં એક મીડિયા હાઉસ દ્વારા આયોજિત વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા એક કાર્યક્રમને સંબોધિત કરતી વખતે આ વાત કહી હતી. કાર્યક્રમની વિષયવસ્તુ હતી ભારત જર્મની સતત વિકાસ માટે રૂપરેખા. શ્રી મોદીએ કહ્યું કે ભારત વિશ્વમાં સૌથી ઝડપથી વિકસતું અર્થતંત્ર છે અને દરેક દેશ વિકાસ માટે ભારતને સહકાર આપવા માંગે છે. શ્રી મોદીએ કહ્યું કે જર્મનીનો ભારત પર ફોકસ દસ્તાવેજ તેનું મહત્વનું ઉદાહરણ છે અને તે દર્શાવે છે કે વિશ્વ કેવી રીતે ભારતના વ્યૂહાત્મક મહત્વને સ્વીકારી રહ્યું છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે ભારતે દરેક ક્ષેત્ર માટે નવી નીતિઓ શરૂ કરી છે અને 21મી સદીમાં ઝડપથી વિકાસ હાંસલ કરવા માટે પોતાને તૈયાર કરી રહ્યું છે. શ્રી મોદીએ કહ્યું કે તેમની સરકારે સરળ વેપારને પ્રોત્સાહન આપ્યું છે. તેમણે કહ્યું કે વિકાસ માટે સસ્તી મૂડી ઉપલબ્ધ કરાવવા માટે ભારતે દેશમાં બેન્કિંગ સિસ્ટમને મજબૂત બનાવી છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે વિકસિત ભારતના નિર્માણ માટે મજબૂત પાયો નાખવામાં આવ્યો છે. જર્મની ભારતની વિકાસ યાત્રામાં ભરોસાપાત્ર ભાગીદાર બનશે. શ્રી મોદીએ કહ્યું કે ભારત અને જર્મની વચ્ચેની પરસ્પર ભાગીદારી છેલ્લા કેટલાક વર્ષોમાં સતત મજબૂત બની છે. તેમણે કહ્યું કે ભારતમાં 1800થી વધુ જર્મન કંપનીઓ કામ કરી રહી છે અને આ કંપનીઓએ છેલ્લા 3-4 વર્ષોમાં 15 અબજ ડોલરનું રોકાણ કર્યું છે. શ્રી મોદીએ કહ્યું કે બંને દેશો વચ્ચેનો દ્વિપક્ષીય વેપાર લગભગ 34 અબજ ડોલર સુધી પહોંચી ગયો છે. શ્રી મોદીએ કહ્યું કે ભારત વિશ્વનું મુખ્ય ઉત્પાદન કેન્દ્ર બનવા તરફ આગળ વધી રહ્યું છે. ભારત આજે મોબાઇલ અને ઇલેક્ટ્રોનિક્સ ઉત્પાદનમાં વિશ્વના અગ્રણી દેશોમાંનો એક છે.
શ્રી મોદીએ એ વાત પર પણ ભાર મૂક્યો હતો કે કોઈપણ દેશના ઝડપી વિકાસ માટે ભૌતિક, સામાજિક અને ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં રોકાણ વધારવું જરૂરી છે. તેમણે કહ્યું કે દેશમાં આ ત્રણેય મોરચે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના નિર્માણનું કામ ઝડપથી ચાલી રહ્યું છે. તેમણે જર્મન કંપનીઓને ભારતમાં તેમનું રોકાણ વધારવા આમંત્રણ પણ આપ્યું હતું. maharashtra અને ઝારખંડમાં વિધાનસભા ચૂંટણીની મતગણતરી આજે હાથ ધરાશે. આ બંને રાજ્યોની સાથે 15 રાજ્યોની 48 વિધાનસભા બેઠકો અને 2 સંસદીય મત વિસ્તારની પેટાચૂંટણી માટે મતોની ગણતરી પણ હાથ ધરવામાં આવશે. uttarpradeshની 9 વિધાનસભા બેઠકો, રાજસ્થાનની 7, પશ્ચિમ બંગાળની 6, આસામની 5, બિહાર અને પંજાબની 4 4, કર્ણાટકની 3, કેરળ, મધ્યપ્રદેશ અને સિક્કિમમાં 2 2 માટે પેટાચૂંટણી યોજાઈ હતી. છત્તીસગઢ, gujarat અને ઉત્તરાખંડમાં એક એક બેઠક પર વિધાનસભાની પેટાચૂંટણી પણ થઈ હતી. કેરળમાં વાયનાડ સંસદીય મતવિસ્તાર અને maharashtraમાં નાંદેડ સંસદીય મતવિસ્તારની પેટાચૂંટણી પણ યોજાઈ હતી. આ મહિનાની 13 અને 20 તારીખે સંબંધિત મતવિસ્તારો માટે પેટાચૂંટણી યોજાઈ હતી. દરમિયાન maharashtraમાં એક તબક્કામાં યોજાયેલી વિધાનસભા ચૂંટણી માટે આજે મતગણતરી હાથ ધરાઈ રહી છે. આ માટે તમામ વ્યવસ્થાઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. 288 સભ્યોની maharashtra વિધાનસભા માટે 20 નવેમ્બરે મતદાન થયું હતું. તો રાજ્યની નાંદેડ સંસદીય બેઠકની પેટાચૂંટણી માટે પણ આજે મતગણતરી હાથ થવાની છે. તમામ નિયુક્ત કેન્દ્રો પર મતોની ગણતરી પોસ્ટલ બેલેટ સાથે સવારે 8 વાગે શરૂ થશે. ત્યારબાદ ઈવીએમ મતોની ગણતરી શરૂ થશે. વિધાનસભા ચૂંટણી માટે રાજ્યભરમાં કુલ 288 મતગણતરી કેન્દ્રો બનાવવામાં આવ્યા છે. આ ઉપરાંત નાંદેડ પેટાચૂંટણી માટે અલગ કેન્દ્ર બનાવવામાં આવ્યું છે. મતગણતરી સુચારુ અને સુવ્યવસ્થિત થાય તે માટે વ્યાપક સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. તો gujaratમાં બનાસકાંઠા જિલ્લાની ખાલી પડેલી વાવ વિધાનસભા બેઠકની પેટાચૂંટણી માટે આજે સવારે 8 વાગ્યાથી મતગણતરી શરૂ કરાશે. પાલનપુર તાલુકાના જગાણામાં આવેલી સરકારી ઇજનેરી મહાવિદ્યાલયના મતગણતરી કેન્દ્રમાં આજે 321 બૂથની 23 રાઉન્ડમાં મતગણતરી કરાશે. આજે 10 ઉમેદવારોનું ભાવિ નક્કી કરવામાં આવશે. આ ચૂંટણી પ્રક્રિયામાં 159થી વધુ અધિકારીઓ અને કર્મચારીઓ જોડાઈ રહ્યા છે. તો uttarpradeshમાં પણ 9 વિધાનસભા બેઠકો માટેની પેટાચૂંટણીની મતગણતરી યોજાઈ રહી છે. જે બેઠકો માટે પેટાચૂંટણી યોજાઈ હતી તેમાં કટેહારી, કરહલ, મીરાપુર, કુંદકરી, ફૂલપુર, સીસામઉ, ગાઝિયાબાદ, મઝવાન અને ખેરનો સમાવેશ થાય છે. મતગણતરી કેન્દ્રો પર અર્ધલશ્કરી દળોની તૈનાતી સહિત ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. પ્રધાનમંત્રી narendramodi આવતીકાલે આકાશવાણી પરથી પ્રસારિત થનાર mannkibaat કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. mannkibaat કાર્યક્રમની આ 116મી કડી છે. આવતીકાલે સવારે 11 વાગે હિન્દીમાં મન કી બાતના પ્રસારણ બાદ ગુજરાતીમાં તેનો ભાવાનુવાદ પ્રસારિત કરાશે. આ કાર્યક્રમ આકાશવાણીના તમામ નેટવર્ક, AIR news website અને news on AIR mobile app પર પણ પ્રસારિત કરાશે.
આકાશવાણી સમાચાર, દૂરદર્શન સમાચાર, પ્રધાનમંત્રી કાર્યાલય તેમજ માહિતી અને પ્રસારણ મંત્રાલયના યુટ્યુબ ચેનલ પરથી પણ mannkibaat કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરાશે. આ ઉપરાંત આવતીકાલે રાત્રે 8 વાગે રાજ્યના તમામ આકાશવાણી કેન્દ્રો પરથી mannkibaat કાર્યક્રમના ગુજરાતી ભાવાનુવાદનું પુનઃ પ્રસારણ કરાશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ રાષ્ટ્રીય સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. ઇઝરાયેલ સંરક્ષણ દળ આઈડીએફે જણાવ્યું છે કે 3 કમાન્ડર સહિત 5 હમાસ સિપાહીઓ હવાઈ હુમલામાં માર્યા ગયા છે. એક નિવેદનમાં આઈડીએફે જણાવ્યું હતું કે ઇઝરાયેલની સુરક્ષા એજન્સી પાસેથી મળેલી ગુપ્ત માહિતીને પગલે ઇઝરાયેલી વાયુસેના દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. હુમલામાં માર્યા ગયેલા 3 કમાન્ડરોની ઓળખ જેહાદ મહમૂદ યેહિયા કહલોત, મહમૂદ રિયાદ અલી ઓકેત અને અનસ જલાલ મોહમ્મદ અબુ સકિયાન તરીકે કરવામાં આવી છે. ગયા વર્ષે 7 ઓક્ટોબરના રોજ ઇઝરાયેલ વિરુદ્ધ હમાસના હુમલા દરમિયાન ઇઝરાયેલના મેફાલસીમ ગામ નજીક હત્યા અને અપહરણમાં સામેલ હોવાનો પણ તેમના ઉપર આરોપ હતો. અન્ય નિવેદનમાં આઈડીએફે જણાવ્યું હતું કે તેમણે બુધવારે દેર અલ બાલાહ શહેરમાં રોકેટ યુનિટના કમાન્ડરને પણ ઠાર કર્યો હતો. ભારતની ટોચની જોડી ચિરાગ શેટ્ટી અને સાત્વિક સાંઈરાજ રેન્કી રેડ્ડી આજે ChinaMasters bedminton ટુર્નામેન્ટની પુરુષ ડબલ્સની સેમીફાઇનલમાં દક્ષિણ કોરિયાની જોડી જીન યોંગ અને સીઓ સેઉંગ જે સામે ટકરાશે. ચીનના શેનઝેનમાં રમાઈ રહેલી આ ટુર્નામેન્ટની ગઈકાલે રમાયેલી ક્વાર્ટર ફાઇનલમાં ભારતીય જોડીએ કિમ એસ્ટ્રુપ અને એન્ડર્સ સ્કાપ રાસમુસેનની જોડીને 21-16, 21-19થી પરાજય આપ્યો હતો. cricket માં પર્થમાં રમાઈ રહેલી બોર્ડર ગાવસ્કર ટ્રોફીની પ્રથમ ટેસ્ટ મેચમાં ભારત ઓસ્ટ્રેલિયા સાથેની મેચમાં 7 વિકેટે 67 રનથી પોતાનો દાવ શરૂ કરશે. ગઈકાલે પ્રથમ દિવસે જસપ્રીત બુમરાહે 4 વિકેટ ઝડપી હતી. આ પહેલા ભારતીય ટીમ પ્રથમ દાવમાં 150 રન બનાવી શકી હતી. ટેસ્ટમાં પોતાની કારકિર્દી શરૂ કરી રહેલા નીતિશકુમાર રેડ્ડીએ 59 બોલમાં 41 રન ફટકારીને ભારતીય ટીમ માટે સૌથી વધુ રન બનાવ્યા હતા. ઓસ્ટ્રેલિયા તરફથી જોશ હેઝલવુડે સૌથી વધુ 4 વિકેટ ઝડપી હતી. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચારો રજૂ કરે છે નિકિતા શાહ.
maharashtra અને ઝારખંડ વિધાનસભા ચૂંટણીના આજે પરિણામ અંગેના સમાચાર મોટાભાગના સમાચાર પત્રોએ મુખ્ય શીર્ષકમાં લીધા છે. ગુજરાત સમાચાર લખે છે, maharashtra ઝારખંડ વિધાનસભા ચૂંટણીનો આજે ફેંસલો. તો સંદેશે આજે maharashtra ઝારખંડ ચૂંટણીનું પરિણામને મુખ્ય શીર્ષક બનાવ્યું છે. રાજસ્થાન પત્રિકા મુખ્ય શીર્ષકમાં લખે છે, કિસકે સરતાજ ફેસલા આજ. નવગુજરાત સમયે એનડીએ કે ઇન્ડિયા, maharashtra અને ઝારખંડ વિધાનસભા ચૂંટણીના આજે પરિણામો શીર્ષક સાથે અહેવાલ પ્રકાશિત કર્યો છે. નવગુજરાત સમયનું બીજું મુખ્ય શીર્ષક છે, સેન્સેક્સમાં 5 મહિનાનો સૌથી મોટો 1961 પોઈન્ટનો ઉછાળો. તો ફૂલછાબે આખલો બન્યો તોખાર, શેરમાં તેજીનું તોફાનને મુખ્ય મથાળું બનાવ્યું છે.
અને અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે તેમની સરકારે અમલમાં મૂકેલા રિફોર્મ, પરફોર્મ અને ટ્રાન્સફોર્મના મંત્રને કારણે વિશ્વ હવે ભારતના વ્યૂહાત્મક મહત્વને સ્વીકારી રહ્યું છે. maharashtra અને ઝારખંડની વિધાનસભાની ચૂંટણી અને બે લોકસભા તેમજ 15 રાજ્યોની 48 વિધાનસભા બેઠકોની પેટાચૂંટણીની આજે મતગણતરી. અને પ્રધાનમંત્રી narendramodi આવતીકાલે આકાશવાણી પરથી પ્રસારિત થનાર mannkibaat કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.